નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના બિલપાડ વિસ્તારના બાળકો સ્કૂલે ભણવા જતા જેમને સરકારી બસમાં અવરજવર કરતા ખૂબ તકલીફો વેઠી પડતી હોય તે જોવા નજરે પડી. બિલપાડ ગામ સિકોતર માતાના મંદિરે મેઇન રોડથી સરકારી બસો અવરજવર થતી હોય અને બિલપાડ તેમજ આજુબાજુ ગામના બાળકો કોલેજ જતા બાળકોએ બસમાં અવરજવર કરવા માટે પાસ પણ મેળવેલા હોય તેમ છતાં આ રૂટ પર સરકારી બસો ઊભી રહેતી ના હોય જે આજરોજ જેનો વિરોધ કરી બાળકોએ સરકારી થોભાવી હતી અને બસના ડ્રાઈવર કંડક્ટરોને જણાવેલ કે અમારે સ્કૂલમાં જવાનું ખૂબ લેટ થતું હોય અને બસમાં અવરજવર કરવા માટે અમો વિદ્યાર્થીઓએ પાસ કરાયેલો હોય તેમ છતાં તમે સરકારી બસ આ રૂટ પર કેમ ઊભી રાખતા નથી. સરકારી બસના ડ્રાઈવર આંકલાવ તાલુકાના બિલપાડ ગામેથી સ્કૂલમાં ભણવા જતા વિદ્યાર્થીઓને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય આ બાબતે વારંવાર બસ થોભાવીને ડ્રાઈવર તેમજ રજૂઆત કરવા છતાં પણ બિલપાડ ગામ બસ સ્ટેન્ડે સરકારી બસો ઊભી રાખવામાં આવતી નથી. સ્કૂલમાં ભણવા જતા વિદ્યાર્થીઓના વાલીઓએ બસ ડેપોમાં લેખિતમાં અરજી આપવા તેમજ અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ જવાબ મળતો નથી. જે આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજના છૂટકે સ્કૂલના વિદ્યાર્થીઓએ હોબાળો મચાવેલો, જેની જાણ આંકલાવ પોલીસ સ્ટેશને થતા ઘટના સ્થળે આંકલાવ પોલીસ સ્ટાફ આવી પહોંચ્યો અને ટોળા ભેગા થયેલા વિખેરવામાં આવ્યા હતા. બિલપાડ તેમજ આજુબાજુ ગામમાંથી સ્કૂલમાં ભણવા જતા બાળકોને ખૂબ મુશ્કેલી પડતી હોય જે બાબતે હવે બસ ડેપો તરફથી આગળ શું કાર્યવાહી કરવામાં આવે તે જોવાનું બાકી રહ્યું છે. રિપોર્ટર રાજુ પઢિયાર, બિલપાડ.